પૂર્ણાંક સંખ્યા માટે ગેમ. હું અહીંથી જેને બોલાવું પેલા પેલા છોકરીઓમાંથી એક ગણાવવાનું ગમે તે. આ બે પાસા છે મારા જોડે, એમાંથી પાસો ઉઠાવવાનો. જો આ પાસો આવે તો માઇનસ, એટલે પાછા જવાનું, અને આ પાસો આવે તો આગળ જમણી બાજુ જવાનું, પ્લસમાં જવાનું. બંધ કર. એમાંથી 7 નંબર. ચલો, આંખો બંધ કરો, પકડો. બરાબર, માઇનસ 2. ચલો, 0 ઉપર છે તો તમારે 2 આ બાજુ જવાનું, જવા દો. 1 2. વારો 9 નંબર. આંખો બંધ, ઉઠાવો. પ્લસ 4, મૂકો 4 ઉપર. ઓકે, 4. આંખો બંધ કરી દો. પ્લસ કેટલા મૂકવાનું? મૂકો બરો. કેટલા આયા? 1. તમારું કઈ છે? આ માઇનસ જાય. હવે આપણો આમ પ્લસ આવે તો કઈ બાજુ જવાનું? હા, મૂકો 1 ઉપર. સરસ. આવો 11. આંખો બંધ, ઉડાવો. પ્લસ 6, મૂકો 6 ઉપર. હા, એમ નહીં, 6 ગણવાના. અહીંયા 4 ઉપર હતું, 4 થી 6 ગણો. અહીંયા 4 ઉપર હતું, અહીંથી 6 ગણ. ચલો, 10 ઉપર આવી ગયું. છોકરાઓની ટીમ વિજયી. જે 10 ઉપર પહેલું પહોંચે એ વિજેતા. તો 10 ઉપર છોકરાઓ પહોંચી ગયા, તો છોકરાઓની ટીમ વિજેતા. તો છોકરાઓને 3 તાળીઓ માન આપો ભાઈ.